Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ
કાળી દ્રાક્ષનું ઈન્સ્ટન્ટ અથાણું Recipe, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘરમાં જ રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા 300 ગ્રામ ફ્રેશ અને કડક કાળી દ્રાક્ષ લીધી છે. બોલમાં અડધો લીટર પાણી સાથે 1 ટેબલસ્પૂન મીઠું મિક્સ કરીએ. મીઠું ઓગળે એટલે દ્રાક્ષ એડ કરીશું, જેથી દ્રાક્ષ પર રહેલી માટી કે દવા દૂર થઈ જાય. 15થી 20 મિનિટ માટે સાઈડ પર રાખીશું. ગેસની ફ્લેમ ઓન કરી 3 ટેબલસ્પૂન શીંગતેલ ગરમ કરવા રાખ્યું છે. 1થી 2 મિનિટમાં તેલ સારું એવું ગરમ થઈ ધુમાડા નીકળવા લાગ્યા છે. ગેસની ફ્લેમ બંધ કરી તેલ રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈએ. 15 મિનિટ પછી આ રીતે દ્રાક્ષ સાફ કરી કિચન ટોવેલ પર લઈ લઈએ. હલકા હાથથી લૂછી લઈએ. એક એક દ્રાક્ષ અલગ કરી દ્રાક્ષ સારી રીતે લૂછી એક દ્રાક્ષને બે ભાગમાં આ રીતે કટ કરી બોલમાં મૂકીએ. જો કોઈ દ્રાક્ષ વધારે મોટી હોય તો 3 ભાગમાં કટ કરીશું. બધી દ્રાક્ષ કટ કરી લીધી છે. સાથે 3 ટેબલસ્પૂન હોમમેડ આચાર મસાલો, જેનો વિડીયો ઓલરેડી ચેનલ પર અપલોડ કરેલો છે, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે ચેક કરી શકો છો. સાથે 1 ટેબલસ્પૂન મીઠું હલકા હાથે મિક્સ કરીએ. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખીશું, અથાણું બનાવવા માટે દ્રાક્ષ કડક અને ફ્રેશ લેવાની છે. તમે રેડીમેડ આચાર મસાલો પણ લઈ શકો છો. તેલ રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થઈ ગયું છે, એડ કરીએ. તેલ ઠંડુ થાય પછી જ એડ કરીશું. મિક્સ કરીએ.
કવર કરી 15થી 20 મિનિટ સાઈડ પર રાખીશું. 15થી 20 મિનિટ પછી મિક્સ કરીશું. જોતાં જ ખાવાનું મન થાય તેવું દ્રાક્ષનું ઇન્સ્ટન્ટ અથાણું સર્વિંગ માટે તૈયાર છે, તો સર્વ કરીએ. એર ટાઈટ જારમાં લઈ ફ્રીઝમાં 3થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે કાળી દ્રાક્ષનું ઇન્સ્ટન્ટ અથાણું રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઇટ પર આપેલ BEL icon press કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.